ચાલો, આજે એક એવી છોકરીની વાત કરીએ જેણે રાજસ્થાનના એક નાનકડા ગામડામાં રહીને આકાશમાં ઉડવાનું સપનું જોયું. આ કહાણી છે મમતાની, એક એવી સફર જે આપણને બતાવશે કે કઈ રીતે ફેસબુક પર જોયેલી એક તસવીરે એની આખી જિંદગી બદલી નાખી. મમતાના જ શબ્દોમાં કહીએ તો એનું જીવન બે અલગ અલગ દુનિયામાં વહેંચાયેલું છે, એક ધરતી પર અને બીજું આકાશમાં. પણ આ સફરની શરૂઆત કેવી રીતે થઈ? ચાલો જાણીએ. આપણી આ કહાણી શરૂ થાય છે રાજસ્થાનના ચુરુ જિલ્લાના એક નાનકડા ગામડામાં, એક એવી જગ્યા જ્યાં છોકરીઓ માટે સપના જોવા એ પણ કોઈ પડકારથી ઓછું નહોતું. બસ, અહીંથી જ મમતાની આકાશને આંબવાની મુસાફરીનો પાયો નંખાયો. જરા વિચારો, એનું બાળપણ કેવું હશે? એક તરફ ગામડું, ખેતર અને પશુઓનું જીવન, અને બીજી તરફ એના મનમાં એક એવા શહેરની છબી હતી જ્યાં એ પહોંચવા માંગતી હતી. આ બંને દુનિયા વચ્ચેનું અંતર કંઈ કિલોમીટરમાં નહોતું, પણ વિચારસરણી અને સમાજમાં પણ હતું. અને પછી એક દિવસ બસ એમ જ ફેસબુક સ્ક્રોલ કરતા કરતા એની નજર એક ફોટો પર પડી. એક પુરુષ કેબિન ક્રૂ યુનિફોર્મમાં અને એની પાછળ એક મોટું વિમાન. બસ, એ એક જ તસવીરે એના મનમાં એક નવી જ દુનિયા વસાવી દીધી. કેબિન ક્રૂ? આ શબ્દ તો એણે પહેલીવાર સાંભળ્યો હતો. એટલે તરત જ એ લાગી ગઈ કામે, ગૂગલ અને યુટ્યુબ પર રિસર્ચ કરવા. અને એને ખબર પડી કે આ તો એક એવી નોકરી છે જેમાં દુનિયાભરમાં ફરવા મળે, ફાઇવ સ્ટાર હોટેલમાં રહેવાનો અને પગાર પણ સારો. બસ, એ જ ક્ષણથી આ સપનું એનું લક્ષ્ય બની ગયું. સપનું તો જોઈ લીધું, પણ એને હકીકતમાં બદલવાનો રસ્તો કાંટા વગરનું નહોતો. હવે શરૂ થાય છે એના સંઘર્ષની અસલી ગાથા, જેણે મમતાને અંદરથી વધુ મજબૂત બનાવી. એની સામે એક નહીં, પણ જાણે ચાર ચાર પહાડ ઊભા હતા. પહેલું, અંગ્રેજી શીખવું, અને એ પણ જાતે, ફક્ત યુટ્યુબ પરથી. બીજું, મેકઅપ અને ગ્રૂમિંગની કળા શીખવી. ત્રીજું અને સૌથી અઘરું, પરિવારનો વિરોધ. એ લોકો માનતા કે આ નોકરી સારી છોકરીઓ માટે નથી. અને ચોથું, એક ગંભીર મેડિકલ પ્રોબ્લેમને હરાવવો. આ દરેક પડકાર એની હિંમતની કસોટી હતો. આ ટાઈમલાઈન જુઓ, એની ધીરજની કસોટી હતી. બે હજાર અઢારમાં એક પછી એક રિજેક્શન. પછી જ્યારે માંડ માંડ એક નોકરી મળી, તો જેટ એરવેઝ બંધ થવાને કારણે એ પણ હાથમાંથી જતી રહી. એવું લાગતું હતું કે જાણે નસીબ જ એની વિરુદ્ધ હતું. અને શારીરિક રીતે તો એની હાલત જુઓ, એનું હિમોગ્લોબિન માત્ર છ પોઈન્ટ ઝીરો.
નોકરી માટે ઓછામાં ઓછું બાર હોવું જરૂરી હતું અને એનું હતું બરાબર અડધું. પરિસ્થિતિ એટલી ગંભીર હતી કે એને લોહી પણ ચઢાવવું પડ્યું. નોકરી ગુમાવ્યા પછી તો એ સાવ તૂટી ગઈ હતી. વિચારો એની હાલત, એક નાનકડા શેર્ડ રૂમમાં એકલી ડિપ્રેશન સામે લડતી હતી. પૈસા હતા નહીં અને ભવિષ્ય એકદમ અંધકારમય લાગતું હતું. એ સમયે એની સાથે વાત કરવાવાળું પણ કોઈ ન હતું. જ્યારે હિંમત તદ્દન તૂટી ગઈ. હોસ્પિટલના બિછાનેથી એણે પોતાની માને જે કહ્યું એ સાંભળીને કોઈ પણ હલી જાય. એણે કહ્યું, જ્યારે હું મરી જાઉં ત્યારે મને લેવા આવજો. આ એક દીકરીની વેદના હતી અને આ જ વેદનાએ મા દીકરીના તૂટેલા સંબંધને ફરીથી જોડી દીધો. હવે જ્યારે એક દરવાજો બંધ થાય છે ને, ત્યારે બીજો ખુલે છે. મમતા બ્યુટી પેજન્ટની ચમકદાર દુનિયા તરફ વળી. પણ શું આ નવી દુનિયા ખરેખર એટલી જ સુંદર હતી જેટલી બહારથી દેખાતી હતી? ચાલો જોઈએ ગ્લેમર પાછળનું કડવું સત્ય. આ સ્લાઇડ પર નજર કરો. બ્યુટી પેજન્ટની દુનિયાના બે ચહેરા સ્પષ્ટ દેખાય છે. એક તરફ સશક્તિકરણ અને સુંદરતાના મોટા મોટા વચનો અને બીજી તરફ કડવી વાસ્તવિકતા, જ્યાં પૈસાનો ખેલ હતો, ભેદભાવ હતો અને શોષણ હતું. વચન અને હકીકત વચ્ચે જમીન આસમાનનો ફરક હતો. આ કોઈ સ્પર્ધા નહોતી, આ તો એક બિઝનેસ મોડલ હતું. હજારો રૂપિયાની રજિસ્ટ્રેશન ફી, પૈસા આપીને ટાઇટલ જીતવાની ઓફર અને સ્પોન્સર્સને ખુશ કરવા માટે સ્પર્ધકોને ડિનર પર મોકલવાની માંગણી. અહીં સપનાઓ વેચાતા હતા સ્પર્ધકોના ભોગે. અને પછી એ ઘટના બની જેણે એને અંદરથી હચમચાવી નાખી. એક ફિલ્મ પ્રોડ્યુસરે એને ફિલ્મમાં મુખ્ય રોલ આપવાના બદલામાં જાતીય તરફેણની માગણી કરી. બસ, આ આઘાતજનક અનુભવે એની આંખો ખોલી નાખી. એ સમજી ગઈ કે આ ગ્લેમરની દુનિયા એના માટે નથી અને એણે તરત જ ત્યાંથી પાછા વળવાનો નિર્ણય કર્યો. પણ કહેવાય છે ને કે અંત ભલા તો સબ ભલા. આટલા બધા ઉતાર ચઢાવ પછી વાર્તામાં એક સુંદર વળાંક આવે છે. ચાલો હવે જોઈએ કે કઈ રીતે મમતાએ માત્ર પોતાનું સપનું જ પૂરું ન કર્યું, પણ બીજાઓ માટે પણ એક નવી દુનિયા બનાવી. અને ફાઇનલી એ દિવસ આવ્યો. આટલી બધી ઠોકરો ખાધા પછી એને દુનિયાની બેસ્ટ એરલાઇન્સમાંથી એક ઇતિહાદમાં નોકરી મળી. આ માત્ર એક નોકરી નથી, આ એના દરેક સંઘર્ષ, દરેક આંસુ અને એની મહેનતનું પરિણામ હતું. આ એની અંતિમ જીત હતી. મમતાની સફળતાએ માત્ર એનું જ નહીં, એના આખા પરિવારનું જીવન બદલી નાખ્યું. જે માતા પિતા એની પસંદગીનો વિરોધ કરતા હતા, એ જ હવે ગર્વથી બધાને એની વાત કરતા હતા. એની કમાણીથી ઘરમાં પહેલી કાર આવી અને ગામમાં સૌથી સારું ઘર બન્યું. મમતાના પોતાના શબ્દોમાં જ આ બદલાવ કેટલો મોટો હતો એ સમજીએ. એ કહે છે કે પહેલાં એના માતા પિતા કહેતા, આ અલગ દેશ છે, અલગ પહેરવેશ છે, પણ હવે તેઓ ખરેખર સમજે છે, સફળતા લોકોની વિચારસરણીને પણ બદલી શકે છે.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આજે મમતા માત્ર એક કેબિન ક્રૂ નથી, એનું એક નવું મિશન છે. સશક્ત માતાઓ, સશક્ત દીકરીઓ. તે પોતાના ગામની માતાઓને શિક્ષિત કરે છે, જેથી બીજી કોઈ દીકરીને પોતાના સપના પૂરા કરવા માટે એવો સંઘર્ષ ન કરવો પડે જેવો તેણે કર્યો હતો. તો આખી વાત પરથી સવાલ એ થાય છે કે કોઈ સપનાને પૂરું કરવાની અસલી કિંમત શું હોય છે? મમતાની સફર આપણને શીખવે છે કે કિંમત તો ચૂકવવી જ પડે છે, ક્યારેક આંસુ, ક્યારેક સંઘર્ષ અને ક્યારેક એકલતાના રૂપમાં. પણ જ્યારે એ સપનું પૂરું થાય છે ત્યારે મળતું પરિણામ અમૂલ્ય હોય છે.